આવાસના મકાનોના પાણીની લાઇનના જોડાણના કનેક્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુશાસન દિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભામાં દશામા તળાવ પાસે આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણના પંદરસો સાહીઠ જેટલા મકાનોને પાણીના કનેક્શનના જોડાણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સાડા દસ કલાકે કરવામાં આવ્યું હતું.
ભારત દેશના પૂર્વ વડાપ્રધાન, એક વિચારધારાના ઉદ્ઘોષક એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીનો આજે સોમો જન્મદિવસ અને જ્યારે સરકાર એને સુશાસન દિવસે ઉજવે છે ત્યારે લોકો સુધી સુશાસનની પ્રતીતિ થવી એ ખૂબ જરૂરી છે. આજે ગોરવા વિસ્તારની સ્વામી વિવેકાનંદ હાઈટ ત્રણના પંદરસો જેટલા મકાનો, એટલે કે પિસ્તાલીસો જેટલા નાગરિકોને જે બોરનું પાણી પીવું પડતું હતું એમાંથી છુટકારો મેળવીને એમની માગણી અનુસાર આજે આ પંદરસો મકાનને કોર્પોરેશનના પાણીનું જોડાણ એ નિયમોને આધીન રહીને એમને છૂટછાટ જે વેરામાં આપવાની છે એ આપીને આજે કોર્પોરેશન એમને આ મોટો લાભ એટલે સુશાસનની પ્રતીતિ કરાવવા જઈ રહી છે. એની સાથે આ વિસ્તારના નાગરિકોની, અમારા પૂર્વ કાઉન્સિલરોની, એટલે કે મને યાદ છે ધર્મેન્દ્રભાઈ પંચાલ હોય, બિપિનભાઈ હોય, દિલીપભાઈ હોય, આ છેલ્લા દસ પંદર વર્ષથી અને હાલમાં પણ અમારા આ વિસ્તારના કાઉન્સિલર હોય એ તમામ કાઉન્સિલર, એમાં શ્રીરંગભાઈ હોય, રીટાબેન હોય, સુરેખાબેન હોય, આ બધા જ અમારા મીનાબા હોય, રાજેશભાઈ હોય, મહાલક્ષ્મીબેન હોય, આ તમામ કાઉન્સિલરોની માંગ રહી હતી કે આ વિસ્તારને નવીન પાણીની ટાંકી મળે. અને આ નવીન પાણીની ટાંકી આજે ગોરવાની અંદર દશામા તળાવ અને એની આજુબાજુની જગ્યા હાઉસિંગ બોર્ડની છે. અમારી માગણીના આધાર પર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદાર નિર્ણય કરીને આ જમીન એ કોર્પોરેશનને આજે ફાળવી છે. આશરે બે લાખ ફૂટ જેટલી જગ્યા એ નિયમોને આધીન રહીને કોર્પોરેશનને ફળવાઈ છે. ત્યાં ભવિષ્યમાં દશામા તળાવ પણ આપણે બીજા તળાવોની જેમ ડેવલપ કરીશું. બાજુમાં સરસ મજાનો આ વિસ્તારની અંદર સેન્ટરમાં ગાર્ડન બનાવીશું અને એની બાજુમાં પાણીની ટાંકી સંપ સાથેની એકવીસ લાખ લીટરની પાણીની ટાંકી અને સંપ આશરે સાહીઠથી એંસી લાખ લીટરનો સંપ, જે આ વિસ્તારની અંદર પાણીના નાના મોટા પ્રશ્નો હોય, જે પ્રેશરના પ્રશ્નો હોય, આ તમામનું નિરાકરણ આ ગોરવા, સમતા એટલે વોર્ડ નંબર નવ, આઠ અને અગિયારના ત્રિવેણી સંગમ પર આ જે થવાનો છે અને એના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોના પ્રશ્નોનું, પાણીના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે.
અ, અંદાજે કેટલા સમયમાં આ કામ શરૂ કરવામાં આવશે ને ક્યારે પૂર્ણ થશે?
કેયુરભાઈ સાહેબ જિંદાબાદ, કેયુરભાઈ રોકડિયા જિંદાબાદ, કેયુરભાઈ રોકડિયા જિંદાબાદ.
આ કામગીરી, પાણીનું કનેક્શન તો આજે જ જોઈન્ટ થવાના છે અને હવે આનું પ્લાનિંગ આજે ત્યાં સ્થળ પર અમે મુલાકાત કરીને અધિકારીઓ સાથે પ્લાનિંગ જોવાના છે. એના પછી એનો ડીપીઆર પણ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યો છે, એટલે હવે એનું સીધું ટેન્ડર પ્રોસેસમાં જશે અને ટેન્ડર મંજૂર થયા પછી આશરે નવ મહિનાથી વરસ કે દોઢ વર્ષ સુધીનો ગાળો આ પાણીની ટાંકી બનતા જે રૂટીન ગાળો લાગતો હોય છે એટલો લાગશે. હું માનું છું દોઢ વર્ષની અંદર પાણીની ટાંકી બની જશે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે.
બોરવેલનું પાણી આવતું નહોતું અને પથ્થરો આવી ચૂક્યા છે અને આ કોર્પોરેશનની પાણીની જરૂર જ હતી. અને ટાવરવાળા બધા, હું એચ ટાવરની પ્રમુખ છું અને મારે પાણીની ખાસ જરૂર જ છે, કારણ કે પાણીથી એક વર્ષથી પાણી બહારથી વેચાતું લાવતા હતા. વીસ રૂપિયાનો જગ આવે, ગરીબ પ્રજા ક્યાંથી પાણી લાવે? હવે પાણીની કેયુર રોકડિયા સાહેબનો આભાર કે જેથી કરીને અમારી મદદ કરી અને જ્યારે બી તકલીફ હોય ત્યારે કેયુર રોકડિયા સાહેબ અમારી સાથે જ છે.
કોર્પોરેશનનું પાણી આવશે, પણ એનો એનો નળ છે, એનો નળ છે ઘરે આપણા?
કોર્પોરેશનનું પાણી આ હા છે, હા છે, બધું જ છે, પણ ખાલી પાણીનું જોડાણ નહોતું.
પાઇપલાઇન થયેલી છે?
આ કેયુર રોકડિયા સાહેબે મદદ કરી તો ખૂબ ખૂબ આભાર એમનો અને
વેરો કેવી રીતના ભરવાનો થશે? ઇન્ડિવિજ્યુઅલ ભરવાનો થશે કે સમગ્ર ટાવરનો ભરવાનો થશે?
સમગ્ર ટાવરનો.